તો હર હર મહાદેવ મિત્રો, વાગડમાં દરેક પંથકમાં બહુ જ વરસાદ વરસી ગયો છે અને અત્યારે થોડાક માન છાંટા ઓછા થયા છે અને આપણા ગામમાં પણ બહુ અતિશય વરસાદ વરસ્યો છે. ચોત્રીસ કલાકથી વધારે વરસાદ સતત વરસ્યો છે અને આ બાજુ ઢોરા બધા ઊભા છે અને ટાઢે કંપાય રહ્યા. હવે આપણે જઈએ એ બાજુ કાંઈક જોવા માટે કે કેટલો વરસ્યો એ બાજુ. આ જ બધું પાણી બાજુના ગામમાંથી ઓ બાજુ થઈને અહીંયાથી બધું પાણી આવે અને બધા ઝાડવા પણ હાવ પાણીના કારણે, વહાવના કારણે નીચે આવી ગયા. ઠામ ઠામ પાણી ભરાઈ ગયા. કાલ આખી રાત પાણી અહીંયાથી હાલ્યું હશે. જુઓ એનો જે વહાવ છે એના કારણે રેતી બધી આવી ગઈ, એના બાંકડા તો ડૂબી ગયા અંદર. આ બાકી અતિશય વરસાદ પડ્યો છે એ એમાં ના નહીં. હવે બધે શેર કરવા નીકળી ક્યાં કેટલો વરસાદ વરસ્યો હોય. આ આજુબાજુની જેટલી પણ વાડી હોય એમાંથી બધું પાણી આમાંથી થઈને આ ભૂંગળામાંથી થઈને જાય. જો આ છેલ્લા અડતાલીસ કલાકનો વરસાદ છે અને હજી સંપૂર્ણ વરસાદ બંધ થયો જ નહીં, થોડા થોડા છાંટા ચાલુ જ છે, જોઈ શકો છો તમે. અને આ બાજુથી તો જવાય એવું છે જ નહીં. તોય આ બાજુ એક તળાવ આવેલું છે, હજારી તળાવ. એ કેટલું ભરાણું હોય જોવા હાટું હું જાઉં રહ્યો. હવે ક્યાંક લપટી નહીં તો સારું, ને આપણને કોઈ બચાવવા નહીં આવે અહીંયા તો. આટલા વિસ્તારમાં કોઈ નથી મિત્રો, હું જ છું ખાલી અહીંયા. અને આ ખેત તલાવડીનું પાણી, આજુબાજુના ખેતરનું પાણી અહીંયાથી થઈને આવે હેરું. જો કેવું મસ્ત છે ચોખ્ખું પાણી, બધે પાણી ને પાણી થઈ ગયું. મારા ખ્યાલથી મિત્રો હજારી ભરાઈ ગઈ લાગે છે, કારણ કે એનું જે ઓગન છે એ ઓગનમાંથી આ પાણી આવે હેર્યું. આપણે જોઈ શકો તમે આ કેટલું બધું ફૂલ પાણી આવે હેર્યું. તોય આપણે જ્યાં હજારીનું ઓગન છે એ ઠેકાણે જવાની કોશિશ કરીએ, જો જઈ શકીએ તો તમને બધું દેખાડીશ. આ ઠેકાણે થોડા સમય પહેલાં જ આ ઠેકાણે ભૂંગળા ગોઠવ્યા હતા અહીંયા સમાધિમાં જવા હાટું, પણ એ લગભગ હવે અંદર હાલ્યા ગયા લાગે. આ બધું પાણી એમાંથી ઓગનમાંથી આવે જો જોઈ શકો તમે. અને આ ઠેકાણે ભૂંગળા ગોઠવેલ હતા એ પણ હવે નીકળી ગયા. આ જો આ ઓગનનું પાણી છે.
આ મારો સાથ દેવા આવ્યો ભેગું ભેગું. હાલ હાલ હાલો, હવે આપણે જઈએ હજારી જોવા હાટું કે કેટલી ભરાણી. લગભગ હવે મારાથી રહેવાતું નથી મિત્રો, જોવા જવું છે કે હજારી કેટલી ભરાણી છે. આમ ઓગન ચાલુ થઈ ગયું છે, કારણ કે હુવઈનું ડેમ ઓગની ગયું છે તો આપણી હજારી તો નનકી કહેવાય, ઓગની જ જાય ને. અને આટલા બધા અતિશય વરસાદમાં ઓગની જ ગઈ હશે, ઓગની જ ગઈ હશે. હવે નીચે માટી છે એટલે ધીમે ધીમે હાલીને જવું પડશે, કારણ કે અહીંયા લપટી જાઉં તો આપણે કોઈ બચાવવા નહીં આવે. એટલે માટીમાં તો પગ પણ આપણા ઘરી જાય છે, અહીંયા તો પગે ન દેવાય, નકર તો હાલે જાઉં. ફૂલ ઓગન ચાલુ છે મિત્રો, ફૂલ ઓગન ચાલુ છે. આહા હા, વારે વાહ, આપણી હજારી પણ ઓગની ગઈ છે મિત્રો. જુઓ તમે જોઈ શકો છો કે આ અહીંયાથી ઓગન છે, હમણાં બનાવ્યું છે આ બધું, અને ઓગન પહેલી વાર અહીંયાથી ઓગની છે. વાહ, મસ્ત થઈ ગયું બધું. અહીંયા નથી જવું, હમ લોગ યહાં સે જાતે હૈ. આ જુઓ મિત્રો, આ છે આપણી હજારી ગામની, હજારી ગામનું તળાવ. ફૂલમ ફૂલ હબો હબ ભરાઈ ગઈ છે. અને અહીંયાથી સુવઈનું ડેમ હાવ નજીક છે. અહીંયાથી આ જે ઝાડા દેખાય એની પાછળ જ છે. એનો અવાજ, એનો ઓગનનો અવાજ પણ અહીંયા આવે છે. આખી હજારી મસ્ત ભરાઈ ગઈ છે, જો દેખાય છે. અને અહીંયાથી ઓગન ચાલુ. આ હે ટીપુડો આપણો, ટીપુ. આ અહીંયાથી ઓગન ચાલુ થઈ ગયું છે. જો મિત્રો, આપણે ઊભા છે અત્યારે ઓગનના વચ્ચો વચ, અને આ બાજુથી ઓગનનું પાણી નદીમાં જાય, ઉંયાથી જઈને પછી ખારીમાં હાલ્યું જાય બધું પાણી. આ હે હજારી. તો મિત્રો હજારી તો આપણે જોઈ લીધી ને, હવે આપણે જઈએ ઘરે પાછા, કારણ કે આ વરસાદને આ ઓગન જોવા હાટું જ હું આવ્યો તો હવે જાઉં પાછો ઘરે, કારણ કે પલળી ગયો હું, ટાઢ વાહેરી મને તો આપણાથી ટાઢ હવે સહેવાશે નહીં. મિત્રો હવે હું જાઉં ઘરે, અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. ભલે આવજો.